ગાયનો નીર સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે.
વીતતી હશે એ ખેડૂત પર જાણે આંખો સામેથી ઉપજ વહેતી હોય.
મારે
ખેડૂતોની આંખો સામેથી મગફળી વહી ગીર સોમનાથના માળ ગામે. ગુજરાતનું ગૌરવ, ગુજરાતનો ભરોસો, કુદરતી આફત સામે જગતનો તાત લાચાર. સીએમની સૂચનાથી મંત્રીઓ ખેતરમાં દોડતા થયા. કમોસમી વરસાદના વિઘ્નથી દાદાની સરકાર ચિંતા.
સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે, મારે દવાનું બિલ બાકી છે.
એ ભાઈ, સાના રહી જાઓ. એ ભાઈ, સાના રહી
હવે એ તો આ
મારે ગાયનો નિર્ણય નહીં થાય ભાઈ, હું શું કરું ભાઈ?
જાઓ, સાના રહી જાઓ.
આ- આ જોતા ખરા રોહિતભાઈ, આમાં કઈ નહીં થાય બાપા, અમે મરી ગયા.
કુદરતી કર્યું એ થશે, એમાં આપણું કઈ હાલે નહીં.
આ- આ મારે મજૂરી કેમાંથી દેવી ભાઈ?
સાના રહી જાઓ, સાના સાના રહી જાઓ.
જોતા ખરા.
કુદરતી કર્યું એ બધાયનું છે, આપણે એકલાનું થોડું છે ભાઈ.
મારા આખા વર્ષની મહેનત મારી ગઈ ભાઈ, હું કરું?
સાચી વાત છે તમારી, પણ શું કરવું હવે? કુદરતની આગળ કોઈનું હાલે નહીં.
જગા ભાઈ, આ રોવો તો ખરા, આ બધી ધૂળ થઈ ગયું, મારે શું કરું?
તો સાચી વાત, એ બધું કુદરતી બગાડી નાખ્યું બધું. સાના રહી જાઓ.
હવે આ તો બધે કુદરતની કહેર છે. આમાં આકાશી રોજી છે ખેડૂતની તો.
સૌનું થઈ જાય, આમાં આપણું થઈ જાય, એમાં આપણું એકલાનું કઈ ન હાલે.
હું એવું માનું છું કે જ્યારે કુદરત રૂઠતી હોય છે ત્યારે એ માનવી કે સરકારો નિસહાય બનતી હોય છે. એનો અર્થ એવો નથી કે સરકારે કાંઈ નથી કરવાનું. સરકાર ફરજના ભાગરૂપે એ બધું જ કરવા માટે તત્પર હોય છે, તત્પર છે, ભૂતકાળમાં પણ રહી છે, આજે પણ છે અને આવતીકાલે પણ રહેશે. અને મુખ્યમંત્રીશ્રીએ પણ અમને સૂચનાઓ આપી છે, ખૂબ સંવેદનાથી, ખૂબ લાગણીના ભાવથી સમગ્ર આ કમોસમી વરસાદને, ખેડૂતોને અલગ અલગ પાકમાં થયેલા નુકસાનને, આ બધો પ્રિલિમિનરી સર્વે માટે તો માનનીય મુખ્યમંત્રીએ બે દિવસ પહેલા જ પ્રાથમિક અહેવાલો મગાવ્યા છે. આવતીકાલે આ અમે જે તાગ લીધો છે અને જે તંત્ર દ્વારા મળ્યો છે એ તમામ માહિતીઓ એ કાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે આપવાના છીએ, મારી પાર્ટીના અધ્યક્ષ જગદીશભાઈને પણ આપવાના છીએ. કુલ મળીને આ સ્થિતિમાંથી ખેડૂત કેવી રીતે બહાર નીકળે, એને કેવી રીતે સધિયારો આપી શકાય, એને કેમ બેઠો કરી શકાય, આ ભાવ એ હંમેશા સરકારનો રહ્યો છે.